જય મંગલમાં મિત્રો, આજે ફરીવાર પાછા આપણે ભગુડા માંગલધામ આવી ગયા છીએ અને માતાજીના દર્શન કરો લાઈવ. ઠંડીનું પ્રમાણ પણ સારું છે અને જય મંગલમાં મિત્રો, ફરીવાર પાછા દર્શન કરી લેજો દરેક મિત્રો. માંગલધામ ભગુડા આજે મંગળવાર અને ફરીવાર પાછા આપણે મંગળવારના માતાજીના દર્શન કરાવીએ છીએ. તો દરેક મિત્રો લાઈવમાં જોડાઓ અને માતાજીના દર્શન કરો. થોડુંક મિત્રો ઠંડીનું પ્રમાણ વધારે છે અને યાત્રાળુની પણ સંખ્યા થોડીક ઓછી છે, ડીમ છે. તો મિત્રો, આવી જ રીતના આપણે દર મંગળવારે લાઈવ કરીએ છીએ માંગલધામ ભગુડા અને દરેક મિત્રોને આપણે માંગલધામ ભગુડાના લાઈવ દર્શન કરાવીએ છીએ. મિત્રો, જો આપણે આવ્યા હોય ને આરતી શરૂ હોય તો પણ આરતીના પણ દર્શન કરાવીએ છીએ. મિત્રો, અહીંયા રાત્રિ રોકાણ માટે અને ચોવીસ કલાક મંદિર ખુલ્લું હોય છે.
ચોવીસ કલાક મંદિર ખુલ્લું હોય છે અને રાત્રિ રોકાણની સુવિધા પણ કરી દેવામાં આવે છે. મિત્રો, આપણે અહીંયા ગાડલા, ગોદડા અને રૂમની વ્યવસ્થા કરવામાં આવે કરી દેવામાં આવે છે અને નાના બાળકોની પણ ઘોડિયાની પણ સુવિધા કરી દેવામાં આવે છે અને ચોવીસ કલાક મંદિર ખુલ્લું હોય છે. ગમે ત્યારે આવો તમે ભગુડા તો ચોવીસ કલાક મંદિર ખુલ્લું હોય છે અને માતાજીના દર્શન થશે તમને. અને અહીંયા ઘણી બધી સરકારી એસટી બસો પણ આવે છે. મિત્રો, તમારે તળાજા, મહુવા, ભાવનગર, અમદાવાદ, વેરાવળ, સોમનાથ, વલભીપુર, ધંધુકા, લીંબડી બધી જ ગાડી અહીંયા આવે છે. રાજકોટ છે, તો તમે સરકારી બસમાં પણ આવી શકો છો. એનું ટાઈમ ટેબલ મિત્રો આપણી પાસે છે હાલમાં નથી, તો આપણી પાસે ટાઈમ ટેબલ મળી જશે તો આપણે પોસ્ટમાં ચડાવશો. અને નવા મિત્રો હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરજો અને શેર કરજો. મિત્રો, આપણી ચેનલ તો પશુપાલન અને ખેતીવાડીની છે, પણ આપણે દર મંગળવારે માતાજી આવીએ છીએ એટલે માતાજીના દર્શન દરેક આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે એને લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજે ફરીવાર એકવાર દર્શન કરી લ્યો. જય મંગળમાં, જય દ્વારકાધીશ.